છોટાઉદેપુરના મહિલા સરપંચને દિલ્હીમાં એવોર્ડ. છોટાઉદેપુર જિલ્લાના ડુંગરવાંટ જૂથ ગ્રામ્ય પંચાયતના મહિલા સરપંચ ડોક્ટર બીનાબેન રાઠવાને દિલ્હી ખાતે જળશક્તિ મંત્રાલયના મંત્રી સી આર પાટીલના હસ્તે બેસ્ટ લર્નરનું એવોર્ડ એનાયત કરાયો. નવી દિલ્હી ઇન્ડિયા હેબિટેટ સેન્ટર ઓડિટોરિયમ ખાતે બાવીસમી એપ્રિલના રોજ રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી પ્રસંગે જળશક્તિ મંત્રાલય દ્વારા સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં દેશભરમાંથી બસો જેટલા સરપંચોને આમંત્રિત કરાયા હતા. દિલ્હી સ્થિત આયોજિત કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સરપંચો ઓગણત્રીસ પ્રકારના એવોર્ડોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. એમાંથી ચાર એવોર્ડ ગુજરાતમાં મળ્યા હતા, જે પૈકીના છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના ડુંગરવાંટ જૂથ ગ્રામ્ય પંચાયતના મહિલા સરપંચ ડોક્ટર બીનાબેન રાઠવાને જળશક્તિ મંત્રાલયના મંત્રી સી આર પાટીલના હસ્તે બેસ્ટ લર્નરનો એવોર્ડ એનાયત કરાયો હતો.
મારું નામ ડૉક્ટર બીનાબેન શૈલેષભાઈ રાઠવા છે અને અ, તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ અમને અ, દિલ્હી ખાતે ન્યૂ ઇન્ડિયા હેબિટેટ સેન્ટરમાં એવોર્ડ આપવામાં આવ્યા, જેમાં અ, જલશક્તિ મંત્રાલયના મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના હાથે મને બેસ્ટ લર્નરનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. અને ત્યાં અમારું જે એવોર્ડ ફંક્શન છે એ ક્યુસીઆઈ, સરપંચ સંવાદ અને જલશક્તિ મંત્રાલય દ્વારા અ, એની ગોઠવણ કરવામાં આવી હતી. લગભગ આ કાર્યક્રમમાં દેશભરમાંથી બસો જેટલા સરપંચોને ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમમાં ઓગણત્રીસ સરપંચોને એવોર્ડ એનાયત કરાયા, જેમાં ગુજરાતમાંથી કુલ ચાર સરપંચોને એવોર્ડ આપવામાં આવ્યા છે. હા, અમને પાંચ વિભાગમાં અ, એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં સ્ટાર સરપંચ હતા, પછી અ, આપણે જે જળ શક્તિનો કઈ રીતે ઉપયોગ કરે છે અને સારો એવો ઉપયોગ એમની પંચાયતમાં કરી ચૂક્યા છે એવો લોકો એવા સરપંચોને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. ત્રીજા હતા લર્નર, બેસ્ટ લર્નર તરીકેનો, જેમાં મને બેસ્ટ લર્નર તરીકેનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો.